અમુક ભોજન તમને લોકોને બીમાર બનાવી રહ્યું છે, તમારું શરીર ખોખલું કરી રહ્યું છે અને તમારી ઉંમર ઘટાડી રહ્યું છે. તો એ ભોજનો વિશે આજ સરસ મજાની વાત કરવી છે. અને બીજું કે બજારમાં મળતા અમુક ભોજન સદંતર ડુપ્લિકેશન છે, તો આ પ્રકારનું ભોજન તમે લોકો ભૂલથી પણ એનું સેવન કરો છો તો તમારા શરીરમાં હંમેશા રોગો, રોગો અને રોગો જ પ્રાપ્ત થાય છે. પછી તમારી એક ધારી ફરિયાદ હોય છે કે મને આ રોગો મટતા નથી અથવા તો આ રોગો થયા કરે છે, તો એની પાછળનું કારણ છે કે તમારા શરીરમાં પૌષ્ટિક ખોરાકનો અભાવ છે. તો એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. અત્યારે નાની ઉંમરમાં ડાયાબિટીસ આવી રહ્યા છે, બ્લડ પ્રેશરના રોગિષ્ટો વધી રહ્યા છે, કોલેસ્ટ્રોલ વધી રહ્યા છે, પછી હૃદય રોગના હુમલાઓ પણ થઈ રહ્યા છે, ફેટી લીવરના રોગો પણ એટલા જ વધી રહ્યા છે. તો આ પાછળનું કારણ કે પૌષ્ટિક ખોરાકનો અભાવ. અત્યારે આપણે બજારમાં મળતા અથવા તો ઘરે બનાવેલા ખૂબ ડીપ ફ્રાય ભોજનનો પ્રયોગ કરીએ છીએ, તળેલા ફૂડ પેકેટોનો પ્રયોગ કરીએ છીએ, હાલતા ને ચાલતા આપણે ઠંડા પીણાઓ પી લેતા હોઈએ છીએ, બજારમાં મળતા પામ તેલમાંથી બનેલા આઈસ્ક્રીમોનો પ્રયોગો કરી રહ્યા છીએ કે જેમાં આપણે દૂધનો પ્રયોગ થયો જ નથી એ પ્રકારના આઈસ્ક્રીમો ખાઈ રહ્યા છીએ. આપણે એક ધારું ચીઝ, પનીર, બટર આ બધું પ્રયોગ કરી રહ્યા છીએ. બેકરીની આઈટમો આપણે એક ધારી આરોગી રહ્યા છીએ, મેંદો લઈ રહ્યા છીએ. તો આ બધા ખોરાકની પાછળ શું છે? તો કે આમાં મિનરલ્સ, પોષક તત્વો, વિટામિન્સ આ બધાનો અભાવ છે. આમાં આપણા શરીરને નિરોગીતા મળે એવું કાંઈ પણ નથી. આપણા શરીરને નિરોગીતા પ્રાપ્ત શેમાંથી થાય? તો આપણા શરીરને નિરોગીતા પ્રાપ્ત એ ખોરાકમાંથી થાય જે આપણા દાદા પરદાદા લેતા, આપણું પૌષ્ટિક ભોજન, દેશી ભોજન, જેમ કે પરોઠા છે, થેપલા છે, ભાખરી છે, દહીં છે, પછી ફ્રૂટ છે, પછી બાજરો છે, રાગી છે, મકાઈ છે, જુવાર છે, આ બધા ધાન્યો સમયાંતરે ખાતા હોય. પછી આપણને મીઠાઈ ખાવાનું મન થાય તો સુખડી છે, જાદરિયું છે, પછી ફાડા લાપસી છે, સાદી લાપસી છે, આ બધું પહેલાંના જમાનામાં ખવાતું. અને આપણે ઘરે કાંઈ લિક્વિડ બેઝ મીઠાઈ ખાવી હોય તો ઘરે બનાવેલો દૂધપાક છે, ઘરે બનાવેલો આઈસ્ક્રીમ છે, આ બધું આપણે ભોજન લેતા હોઈએ અને આપણે યોગ્ય પ્રમાણમાં શરીરને કસરત કરાવતા હોઈએ, ચાલતા હોઈએ તો ક્યારેય આપણા શરીરમાં રોગો આવતા નથી. પરંતુ આપણે બિન આરોગ્યપ્રદ ખોરાક લઈએ છીએ ત્યારે આપણા શરીરમાં ધીરે ધીરે ફેટ જામે છે, આપણું શરીર જાડું પણ થાય છે અને આપણા બ્લડમાં ફેટ વધે તો આપણને નાની ઉંમરે કોલેસ્ટ્રોલ એટલે કે કોલેસ્ટ્રોલ, બેડ કોલેસ્ટ્રોલ વધે એટલે કોલેસ્ટ્રોલ પણ આવી જાય છે. અમુક લોકોને ટ્રાયગ્લિસરાઇડના રોગો પણ થઈ રહ્યા છે. અને આ બધું જો એક ધારું વધે અને આપણું હૃદય જ્યારે સહન ન કરી શકે અને હૃદયને પૂરતા પ્રમાણમાં લોહીનો પુરવઠો ન મળે ત્યારે એટેક પણ આવી શકે છે. અને આ બધું ફેટ જે વધારાનું ફેટ તમે લઈ રહ્યા છો એનું પાચન નથી થતું અને લીવરમાં જમા થાય, અને જ્યારે લીવરમાં જમા થાય અને ફેટી લીવર ડિસીઝ તરીકે ઓળખવામાં આવે ત્યારે આપણને ભૂખ લાગવાનું બંધ થાય, અપચો થાય, કારણ કે પાચક રસો લીવરમાં બને છે. પરંતુ લીવરને જ તમે જો ડેમેજ કરો તો આપણને પેટના ને પાચન સંબંધિત વિકારો ઊભા થાય છે. તો એ પણ તમારે લોકોએ સમજવું જોઈએ. વધારે પડતા તમે ઠંડા પીણાઓ પીવો, વધારે અને ઓછું પાણી જે લોકો પીવાની ટેવ હોય, જે લોકો એક ધારા ધૂમ્રપાન કરે છે, જે લોકો એક ધારા સિગરેટના ને એવા વ્યસનો કરે છે, દારૂ પીવે છે, એ લોકો એના લીવર કિડનીને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. જે લોકોને ખબર ક્યારે પડશે કે જુવાનીમાં, યુવાનીમાં ખબર નહીં પડે, પણ જેવા તમે 40-45 વર્ષના ઉંમરે પહોંચશો એટલે તમને આ બધા રોગો આવવાની શરૂઆત થશે. જે લોકો સતત માનસિક ટેન્શન લેતા હોય, ડિપ્રેશન, ન વિચારવાનું વિચારતા હોય, એ લોકોને નાની ઉંમરે બ્લડ પ્રેશર આવી જાય ને જે લોકો સતત સમુદ્રી મીઠું ખાતા હોય ને વધારે માત્રામાં મીઠું લેતા હોય ભોજનમાં, એ લોકોને પણ નાની ઉંમરમાં બ્લડ પ્રેશર આવવાના ચાન્સ વધી જાય છે. ખાસ ધ્યાન રાખવાનું છે. તમે લોકો ચાલતા નથી, ચાલવાનો અભાવ છે, તમે લોકો એક ધારું ગળપણ લ્યો છો, મીઠાઈ લ્યો છો અને નકરું શરીરને ગળપણ જ આપ્યા કરો છો, તો તમને લોકોને ડાયાબિટીસ થવાની પણ શક્યતા ઊભી થાય છે. ટાઈપ 1, ટાઈપ 2 કોઈ પણ ડાયાબિટીસ થઈ શકે છે. તો તમારે ડાયાબિટીસ ન થવા દેવું હોય તો તમે ચાલવાનું શરૂ કરી દેજો અને ષડ રસમાંથી કડવા અને તુરા દ્રવ્યો પણ લેવાનું શીખી જજો. જો આ બે રસ તમે નહીં લ્યો તો પણ તમે તમારા શરીરને ધીરે ધીરે તમે બીમાર પડાવી રહ્યા છો, આ ધ્યાન રાખજો. અમુક લોકો એવા છે ખાટો રસ ભાવે, અમુક લોકોને ગળપણ ભાવે, અમુક લોકોને તુરું તીખું ભાવે, પરંતુ એકનો એક કક્કો ન ચાલે કે આજ એટલે આજ. ષડ રસ લેવાનું મહત્વ છે, તો જ આપણા શરીરની ઇમ્યુનિટી જળવાઈ રહેશે અને નિરોગીતા પ્રાપ્ત થશે. તમારે જો ખાવું હોય તો સવારના નાસ્તાનું સેવન દહીં સાથે કરવું જોઈએ, બપોરનું ભોજન છાશ સાથે અને સાંજનું વાળું દૂધ સાથે. અને તમે ફ્રૂટ ખાઓ, તમે કઠોળ ખાઓ, ક્યારેક ફરતા ફરતા લીલોતરી શાકભાજી ખાઓ, ક્યારેક કઠોળના શાક ફરતા ફરતા ખાઓ, લીલા પાંદડાવાળી ભાજીનું સેવન કરો, એ પણ લસણમાં વઘારેલી. આ બધાને પૌષ્ટિક આહાર કહેવાય. તો તમને ક્યારેય પણ તમારું શરીર બીમાર નહીં પડે, અન્યથા તમે તમારા શરીરને બીમાર પાડી રહ્યા છો. આ વસ્તુ યાદ રાખજો. ખૂબ ઇમ્પોર્ટન્ટ મેસેજ છે, તમને ટૂંકમાં સમજાવી દીધું છે. બને ત્યાં સુધી આ વિડીયો બધા લોકોને શેર કરજો, જેનાથી એ લોકો પણ એલર્ટ રહે કે અમને કયા કયા રોગો થવાની શક્યતાઓ વધી જશે કે જો અમે જો આ પ્રકારનો ખોરાક લેશું તો. આપ સૌને અમારા પ્રણામ. જય ધન્વંતરી.